પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કરતા જ Gujaratનું તંત્ર એક્ટિવ થઈ ગયું છે. Gujaratમાં ગાંધીનગરમાં સ્ટેટ ઇમર્જન્સી ઓપરેશન સેન્ટર ધમધમી ઉઠ્યું છે. Harsh Sanghavi state emergency operation centre પહોંચ્યા છે. અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ પણ ત્યાં હાજર છે. ડ્રોન એટેકની સતત જે ઘટનાઓ બની રહી છે એના પર સતત નજર રાખવામાં આવી રહ્યું છે. હિતલ જોડાઈ. હિતલ, જે રીતે નાપાક હરકત થઈ છે અને ફરીથી આપ જોઈ રહ્યા છો કે સ્ટેટ ઇમર્જન્સી ઓપરેશન સેન્ટર ફરીથી ધમધમ્યું છે અને ફરીથી સતત નજર રાખવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી સતત ત્યાં જાણકારી મેળવી રહ્યા છે. શું ખબર હાલમાં સામે આવી રહી છે ત્યાંથી?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે સીઝ ફાયરનું ઉલ્લંઘન પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું હતું અને જે પ્રકારે અત્યારે ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, ભુજમાં પણ કેટલાક ડ્રોન જોવામાં આવ્યા છે, એટલે એના કારણે Gujaratનું વહીવટી તંત્ર છે સાબદું થઈ ગયું છે અને તાત્કાલિક અસરથી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન થિયેટરે પહોંચી સેન્ટર પર પહોંચી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉચ્ચ અધિકારીઓ પણ આવી ચૂક્યા છે. મુખ્યમંત્રી પણ સતત સંપર્કમાં હોવાની જાણકારી મળી રહી છે. જયંતિ રવિ તાત્કાલિક અસરથી મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હોવાની વાત પણ વિગતો જાણવા મળી રહી છે. અહીંયા કોઈ પણ પરિસ્થિતિ છે ત્યારે જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે એટલે મોટાભાગના જે વિસ્તારો છે બનાસકાંઠા, પાટણ અને કચ્છ, તેના જે સીમાવર્તી ગામડાઓ છે એમને બ્લેકઆઉટ કરવાનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે અને અત્યારે પણ મિટિંગનો દોર ચાલુ છે. તાત્કાલિક અસરથી સેન્ટ્રલ એજન્સીઓ જે પણ મદદ માંગશે એ મદદ આપવા રાજ્ય સરકાર તૈયાર છે, એ પ્રકારની સ્થિતિ છે અને અત્યારે સમીક્ષા બેઠક ચાલુ છે.